સ્મીમેર ડોક્ટરનું વધુ એક કારસ્તાન, રોકાણના નામે કરી નાખી છેતરપિંડી. ડોક્ટરે જ ડોક્ટરની સાથે કરી ઠગાઈ. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું એવા ડોક્ટરના કારસ્તાન વિશે કે જેણે સાંભળીને તમે ચોંકી જશો. ઘટના સુરતની છે કે જ્યાં એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાના બહાને એક ડોક્ટર દ્વારા બીજા ડોક્ટરની સાથે છેતરપિંડી આચરવામાં આવી. શું છે સમગ્ર કહાની, જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. સુરતમાં સ્મીમેર હોસ્પિટલમાં ડોક્ટરે જ ડોક્ટર સાથે છેતરપિંડી કરી હોવાનો મામલો સામે આવ્યો છે. અહીં ડોક્ટર્સે એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાથી સારું વળતર મળશે તેવી લોભામણી સ્કીમ બતાવી પાંચ પોઈન્ટ એક્યાસી કરોડથી વધુની છેતરપિંડી આચરી હતી. સમગ્ર ઘટનાની વાત કરીએ તો આરોપીઓએ પોતાના તબીબી મિત્રોને જણાવ્યું કે પોતે સનસાઇન એમ્બ્યુલન્સ સર્વિસ નામે પેઢી ચલાવે છે, જે પેઢીમાં રોકાણ કરવાથી સારું વળતર અને કમિશન મળશે. જે તબીબોને વિશ્વાસ અને ભરોસામાં લીધા બાદ આરોપીઓએ પાંચ પોઈન્ટ એક્યાસી કરોડનું રોકાણ કરાવડાવ્યું. જો કે રોકાણ કરાવ્યા બાદ મૂળ રોકાણ કરેલી મૂડી અથવા તો કોઈ પણ વળતર ચૂકવવામાં આવ્યું હતું. જ્યાં તબીબો જોડે પાલિકા સંચાલિત હોસ્પિટલના તબીબ હાર્દિક પટવા સહિતની ટોળકી દ્વારા છેતરપિંડી આચરાઈ, જે ગુનામાં અગાઉ આરોપીઓની ઇકોસેલ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. આ ધરપકડ બાદ તમામને જેલ ભેગા કરી દેવામાં આવ્યા છે.
ડૉક્ટર નિકુંજ પટેલ કે જે આ ગુનાના ફરિયાદી છે, તેઓની ફરિયાદમાં જણાવ્યા મુજબ આરોપીઓ પોતે સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસના નામથી વ્યવસાય શરૂ કરવા માટે ફરિયાદીને જણાવેલ અને એમાં ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને ભવિષ્યમાં સારું વળતર મળશે એ રીતના વિશ્વાસમાં લઈ અને તેઓ પાસેથી નાણાં પડાવી અને વિશ્વાસઘાત કરી અને ગુનો આચરેલો છે. એમાં આરોપી તરીકે હેમંત પરમાર અને હાર્દિક પટવા આ ગુનામાં પણ સામેલ છે. આ બંને આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ પણ આ જ રીતે અન્ય ડૉક્ટર મિત્રો પાસેથી વિશ્વાસ કેળવી અને નાણાં પડાવ્યા કરી નાણાં પડાવી ઉચાપત કર્યા અંગેની પણ ફરિયાદ દાખલ થયેલ છે અને ભૂતકાળના ગુનામાં આ બંને આરોપીઓ હાલ પણ જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા, ત્યાંથી આ ગુનાના કામે એમને કસ્ટડી મેળવી અને ધરપકડ કરવામાં આવે છે. હાલ તપાસ ચાલુ છે. નિકુંજ પટેલ સાથે પાંચ કરોડ એક્યાસી લાખની છેતરપિંડી કરેલ છે. જે ઝડપાયેલા છે એ પૈકી હાર્દિક પટવા એ પોતે ડોક્ટર તરીકે સ્મીમેરમાં પોતે ફરજ બજાવતા હતા અને હેમંત પરમાર છે એ પોતે એક ખાનગી વ્યક્તિ છે અને એમ્બ્યુલન્સના વ્યવસાય સાથે એ સંકળાયેલો છે.
આરોપીઓએ હજુ કેટલા તબીબો જોડે છેતરપિંડી આચરી છે તેની વધુ વિગતો કઢાવવા બંને આરોપીઓના રિમાન્ડ મેળવીને તજવીજ હાથ ધરાઈ છે. જે રિમાન્ડ દરમિયાન અન્ય લોકો સાથે પણ છેતરપિંડી કરવામાં આવી હોવાની હકીકત બહાર આવે તેવી પણ શક્યતા હાલ સેવાઈ રહી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.